નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કમરમાં દેશી હાથ બનાવટની ગેરકાયદેસરની પિસ્તોલ રાખી ફરતા ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું તથા ગુનાહિત ઇતિહાસમાં શાહનવાઝ ઉમરભાઈ સુની, રહેઠાણ ફાગવેલ નગર, હસન ઉર્ફ ઝાંઝરના મકાનમાં, કાસમ આલા કબ્રસ્તાનની સામે, કારેલીબાગ, વડોદરા શહેર. ગુનાહિત ઇતિહાસમાં કારેલીબાગ ખાતે પાંચસો છ તથા જીપી એક્ટ વાઘોડિયા ખાતે નોંધાયેલ મુજબ ઇપીકો કલમ બસો નેવ્યાસી તથા એમવી એક્ટ એકસો સિત્યોતેર વાઘોડિયા ખાતે તથા અનેકવિધ ગુનાહિત ઇતિહાસ. કબજે કરેલ મુદ્દામાલમાં દેશી હાથ બનાવટની પિસ્તલ કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા ત્રણસો, કુલ કે મુદ્દામાલ પિસ્તાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અગાઉ વડોદરા શહેરમાં શરીર સંબંધિત મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા કાસમ આલા કબ્રસ્તાન પાસે રહેતો શાહનવાઝ ઉમરભાઈ સુનીનો હાલમાં ગોસાઈ ટેકરા પાસે મગર સ્વામી આશ્રમ રોડ પર બેસેલો છે, જેની પાસે દેશી હાથ બનાવટનું અગ્નિ શસ્ત્ર છે, જે તેણે પહેરેલ કાર્ગો પેન્ટના કમરના ભાગે સંતાડી રાખેલ છે અને જેણે બદનમાં રાખોડી કલરનું કાર્ગો પેન્ટ અને પિસ્તા કલરની હાફ બાયની ટી શર્ટ પહેરેલ છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા કમરના ભાગે સંતાડી રાખી જાહેરમાં ફરતા એક ઇસમને ગેરકાયદેસર દેશી હાથ બનાવટની પિસ્તલ સાથે ઝડપી પાડીને સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.